વિરામ બાદ સમાચારમાં આગળ વાત કરીશું તો તાલાળાના ધારાસભ્ય ભગવાનભાઈ બારડે મુખ્યમંત્રીને પત્ર લખી ટેકાના ભાવે બસો મણ મગફળીની ખરીદી કરવા રજૂઆત કરી. ધારાસભ્યને તેમના મત વિસ્તારના પ્રવાસ દરમિયાન ખેડૂતો તરફથી વ્યાપક રજૂઆત મળી હતી. ધારાસભ્ય બારડે જણાવ્યું કે આવી અફવાઓ તાત્કાલિક બંધ કરી ખેડૂતોને ઓપન બજારના વેપારીઓના શોષણથી બચાવવા જરૂરી છે. તેમણે સરકારને વિનંતી કરી છે કે આ વર્ષે બસો મણ મગફળી ખરીદી કરવામાં આવે. દરેક તાલુકામાં ઓછામાં ઓછા બે થી ત્રણ મગફળી ખરીદી કેન્દ્રો ફાળવવામાં આવે.
હું વચ્ચે સુત્રાપાડા તાલુકાનો જ્યારે પ્રવાસ હતો ને પહેલું જ ગામ હતું વડોદરા ઝાલા, તો ત્યાં બાકીના કામો પતી ગયા પછી ખેડૂતોએ રજૂઆત કરી કે ભાઈ સિત્તેર મણ જ સરકાર મગફળી લેવાની છે એવી વાત છે. એટલે મેં કીધું કે મને ખ્યાલ નથી, હું ગાંધીનગર આવતીકાલે જાઉં છું અને વાત કરીશ અને જાણી લઈશ. મેં મંત્રીશ્રીને વાત કરી તો કે આવો કોઈ પરિપત્ર સરકારે નિર્ણય કર્યો જ નથી કે સિત્તેર મણ લેવી, પણ મેં આગ્રહ રાખ્યો છે અને મેં કાગળ લખીને આપ્યો છે કે ભાઈ બસો મણ સુધી તો કમસે કમ ખેડૂતોની મગફળી સરકારે લેવી જોઈએ અને અપેક્ષા પણ છે આપણે. અને સરકાર હજુ વિચારણા કરે છે, સરકારે કોઈ સિત્તેર મણનો નિર્ણય નથી કર્યો. એટલે બધા ખેડૂતોને હું આશ્વાસન પણ આપું છું કે સિત્તેર મણ લેવા માટેનો નિર્ણય સરકારે નથી કર્યો, સરકાર હજુ વિચારણા કરે છે અને અમને પણ અપેક્ષા છે, અમે બધા ધારાસભ્યોએ રજૂઆતો કરી છે એટલે વધારે વધારે મગફળી એ ખરીદાશે એવો અમને વિશ્વાસ છે.